ગરમની ગતિ શું થઈ શકે બતાય કે સારા કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ ગીતાજી કહે છે ખોટું છે એવી મારી વાત નથી પણ મને એમ થાય કે હારા ભક્તિ કરે દુખી છે બોલો દુનિયાના આખી દુનિયાને ખબર છે ને ખોટું કરીવડે સુખી નથી તો આપણે કર્મ શું સમજવા

અને ભોગવવાની ને રાવણ જેવા બાપુ આ દુનિયામાં એવા શક્તિશાળી જેને ઈશ્વર ને થકો કરાવે અને એની પાસે બાપુ આજીવન આજીવન નું એમ કેવાય કે વચન માગી લે હરેકસ તમે જો જાણે છે બધા હમણાં ભાઈએ કીધું આખી દુનિયા ને બધું ખબર છે પણ કરવું કોઈ નથી મુદ્દો પડે જો આપણે ન પડે તો કઈક તમારા મારા જીવનમાં કઈક બાપુ ઉતરવું જોઈએ એક બેન હતા ને બેન એક બાજુના ગામ માં ઘરવાળા ને કથા બેઠી છે તું સાંભળવા જવું બોલો ભાઈ કે જા ને ભાઈ ને પછી વાળા એ પૂછ્યું કથા સાંભળવા બાપુ શું વાંચતા ઈ કે પણ જેટલું બધું રાંચેલું જેટલા બધા માણા ખાય ને એ કે પણ બાપુ વાંચતા હતા એ તો કે પણ કેટલા ને કેટલા ભૂંગરા બાપુ શું વાંચતા હતા એ કેટલા બધા માણા સાંભળાય નગરી બહાર બહાર જ રખડી માલબા જયદ ની શું કથા સાંભળાય ભલા માણા ભજન માં તમે જો બેઠા હોય ને ઘડિયાળ માં નો જોવું પડે ને બંગા હું નો આવે ને ચા ની નો જરૂર પડે બાપુ દી ઉગે એને ભજન કહેવાય રામ એટલે સવાર આમ કે છે ભજન ના ભરોસે રહેજે અંતે ઈ ના રોપ છે અમર બીજક જેને હાથ લાગ્યો એને કાળ કેમ લોભ છે બાપુ ભજન ના ભરોસા ની વાત છે આ સાધુ માં વાતો બધાની પાસે હારી પડી છે

સદી તોરલ એના ગુરુ છે પણ બાપુ અહીંયા સોરી કરવા ગયો ને ખીલા ખિલો ઘોડિયા ઘટાયો ને દીધો ગયા ને ગુરુ મળી ગયા બે જણા હાલતા થયા ને હાથમાં એક તારો છે ને જાડેજાના હાથમાં તલવાર છે બે જણા વાત કરે છે જેસલ કે છે શું તમે હુતા નથી ને હુવા દેતા નથી આખી રાત રાગડા તણો એક તારામાં શું વળે તમારું ત્યારે તોરલ કે છે જાડેજા જાડેજા એક તારો કરે તમારી તલવાર ન કરે તમે જે કરતા હોય કરો ને અમે જે કરી અમને કરવા દો મારી તલવાર તમારો ન બાપુ છે ને આ છે ને લોટાના શેણિયા ખાધા તે દુનિયા ગાણ્યા ગાય છે એના એમની પેટીઓના અમારી કોથળા નથી આવતા કે અમારા બાપ ગાણા ના ગાણા ગાજો પાંચમણ દાણા મોકલાવી ના એવું નથી એ તો કર્યું છે હું એટલે અમારે ગાવું પડે છે તોરલ કે મારો એકતારો વધે જાડેજો કે મારી તલવાર વધે પછી જાડેજો નથી આને ડાઘ ન લાગે કોઈ દી પછી મારા જેવો ગાતું હોય તો ભલે પાંચ લાખ ખર્ચી ને લાવો તો ભલે એમાં બાપુ ડાઘ આવે જ નહીં કોઈ દી ખોટી વાત અહિયાં તોરલે જો બે ભજન ગાયા હોય તો જાડેજો સમજી જાત એ તો એવા ઠેકાણ લઈ જવા પડે ને હાકેડમાં આવે ને હનુન ચાલીસા જે ચાલુ થાય ને નાફીમાં જ થાય હા ડાયરેક્ટ હનુમાન આરે ઓનલાઈન હાકેડમાં આવે ને જિદ્દી થાય ને રોજ આપણે કરતા હોય એમાંય ફેર હોય અને ચારે બાજુથી જટી બોલવા માટે ને પછી હનુમાન ચાલીસા ચાલુ થાય ને ડાયરેક નાફીમાંથી હનમાન આરે ઓનલાઇન થાય તારે હનુમાનને ખબર પડે કે બેટા મારા આજ હાકેડમાં આવ્યો એટલે બોલે ત્યાં કોઈ જિંદગી મેં મારું નામ લીધું નથી એમ રોજના બેલેન્સની જરૂર છે રોજ એક ગલ્લામાં એક રૂપિયો નાખો ને બાપુ મહિને ધરી નીકળે પણ નાખવો તો ને આ ભજનનું એવું છે રામ સદી તરલ કહેશે જાડેજા હું સમય આવશે ને તમને પ્રમાણ આપીશ એ દરિયાના કિનારે આવ્યા હોડીમાં બેઠાને હોડી મંડી હાલવા અને મથ દરિયા હોડી ફૂગીને ભાવનને દિશા બદલાવીને ખવડા જેવડા જેવડા મોફા મડે ઉલવા તેથી કચ્છનો બારો જોઈએ મારબો રાહ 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 મઢો રોવા હો ભાઈ અને મોત જેદી ઉઘરાણી કરે ને તેદી આ બધા હું આમાં ભેગો છું તમારી ભેગો આ બધા જાડેજા બાબુ કાંઈ કર્યું હોય છે તો બાકી રોતા નથી આવડવાનું લખી લીજો એકદી જવાનું છે વાત હોટ અંકા પાકી છે સમજી લેજો કાંઈક મહાપુરુષો એટલે કે છે એક ઘડી આધી ઘડી આધી મેં પનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરી લેજો મારા રામ બાકી કાંઈ છે નહીં દીકરાને બાપાન વઉન મારે ફલાણું ઢૂકડું એ બધું આયનું આયનું આપણે ઊભું કર્યું બૈરું ભગવાન આપણે હાથનું નહીં મોકલાયું મોકલાવ્યું આપણે યાદ ઘોડું લઈને અડતું ગામ ફેલ લઈ એ બૈરુ એમ કંઈક તેલનો ડબ્બો ખોટીને લાવી દેવો પડે આપણે ઊભું કર્યું છે એમાં પછી પણ એ બૈરું આરે ન આવે એ લખી લેવાનું આપણું સેય ધ્યાન રાખવાનું આપણી ફરજમાં આવે એને પૂરું પાડવાનું બાકી ભેગું નહીં આવે એટલું ધ્યાન રાખવાનું આપણા છે પણ આપણા નથી આમ મગજમાં રહેવું જોઈએ કચ્છનો બારવટીઓ બાબુ એક સદી તોરલ પાએ બડપની પા ડોગળે મીડો રોવા ઓ ભાઈ રા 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 રો તોરલ તોરલ હોડી હમણા બુડી જાય ને મરી જાશું ત્યારે તોરલ કહે જાડેજા તમે કહેતા હતા ને મારી તલવાર વધ્યા દરિયાન મડો કાપવા હમણા પુગી જાય છે અને ભાઈ જાડેજાને એમ થયું ઓ હો હો મોત ઉઘરાણી કરશે આવી મને તો ખબર જ નહોતી અને બાબુ આપણે કાંઠે જ ઊભા છે એક લખી લેજો કાલ ચીઠી ફાટી જાય કોઈને ખબર નથી રહેવાની મારા નામ કોઈ એમ કહેતો કે હજી મારા એટલું જીવવાનું છે એ બધાનું તમારો મારો વેમ છે બાકી જેટલું કર્યું એટલું જ તમારું બાકી જય ભગવાન કાઈ છે ને આ પેરેલા છે એ કાટ લેવાના છે હું તો પ્રોગ્રામ માં જો અહીંયા કહું કે તમે અમને બોલાવો છો ગય એક વીન બોલી એક એટલે પછી તમે એ નથી બોલાવવાનું હવે ઇધર બર જા ગયો કે કો બીજા કો અને અમે કરી છે ને અમાર હાટુ કરી છે કોઈને અમારે વેરાગ લગાડવો નથી આ તો ગંગા હાલી જાય પીવો નો પીવો તમારી મોજ પણ પીવા જેવું છે ઈ વાત પાકી બાકી અમે તો આખી રાત રાડું પડીને એને કે મારા બાપ અમે વઢવાણ ગયા હતા એક કદી રાડે પડી હા ભરીએ ખાતામાં જ કંઈક જમા કરજે બસ બીજો કોઈ આપણો હિસાબ નથી રાખો અને હું છે ને મારી મોજ કરું છું આ આતર આ આ બધા આ આ બધા બહાર પાડ્યો ને મને મને આ શોખ જ નહોતો ને મને ખબર ન રહે ને બહાર પાડયો હવે બધું આના ઘર જ નથી આ સુલ્યો મારું બજારમાં કાઢ્યું સિંહ ખરેખર સાંભળે છે બધા ખૂબ સાંભળે છે હું બધાને સલામ કરું છું આખી દુનિયા બાપુ સાંભળે છે તમે હજુ નહીં મનો વિદેશ બાપુ ફોન આવે મારા ગામમાં મને મારું સારું નથી બોલતા વિદેશથી બાપુ ફોન આવે